ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્રને બચાવવા માટેના હવાત્યા જૂનાગઢના ડેપ્યુટી મેયર આવ્યા આરોપીની ભલામણે. ગણેશ જાડેજા સામે અપહરણ, મારમાર્યાની ફરિયાદ થઈ હતી. ડેપ્યુટી મેયરે મેયરે ફરિયાદીના પિતાને ભલામણનો ફોન કર્યો. સમગ્ર વાતચીતની આખી ઓડિયો ક્લિપ Viral થઈ. ગિરીશ કોટેચાએ સમાધાન માટે ભલામણ કરી. સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી સાથે પણ વાતચીત કરી. સંજય સોલંકીએ અપહરણ અને મારમાર્યાની ફરિયાદ કરી છે. ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો પુત્ર છે. સંજય સોલંકીને જાનથી મારી નાખવાનો પ્રયાસ. કેતન ઓઝા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી કેતન, ગીતાબા જાડેજાના પુત્રને બચાવવા માટેના હવાત્યા કે જ્યાં ફોનની ઓડિયો ક્લિપ પર સામે આવી છે, શું વિગતો?
ચોક્કસ કે જે રીતે ફરિયાદ નોંધવામાં આવી છે, જે ગીતાબાના જે પુત્ર છે ગણેશ, તેની સામે આ ફરિયાદ નોંધવામાં આવી છે. ખાસ કરીને તેની ભલામણ માટે જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા છે તેને ભલામણ કરતો ફોન છે તે ની ઓડિયો ક્લિપ Viral થઈ છે. ખાસ કરીને જે ફરિયાદી છે સંજય સોલંકી, તેના પિતા છે રાજુ સોલંકીની સાથે વાતચીત કરતાનો ઓડિયો ક્લિપ Viral થયો છે, જેમાં સમાધાન કરવા માટેની જે ડેપ્યુટી મેયર છે તે ભલામણ કરતા હોવાનું પણ સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે. ઉપરાંત જે રીતે રાજુ સોલંકીએ તે સમાધાન માટેની કોઈ પણ ભલામણ ન કરવા માટેની પણ જણાવ્યું હતું. ખાસ કરીને જે રીતે ફરિયાદ દાખલ થઈ છે તેને લઈને હવે ગણેશ જાડેજાની છે મુશ્કેલીમાં થોડો ઘણો વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તેને કારણે જે ભલામણ કરવા માટેનો દોર શરૂ થયો છે.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
જી.